પાટણ શહેરમાં 65 કરોડના ખર્ચે બનવા જઈ રહેલી અદ્યતન જનતા કેન્સર હોસ્પિટલનું પાટણના સાંસદ ભરત ડાભી સહિત જનતા હોસ્પિટલના ટ્રસ્ટીઓની ઉપસ્થિતિમાં મંત્રોચ્ચાર સાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું. પાટણ, બનાસકાંઠા, કચ્છ અને રાજસ્થાનની હદ સુધી કેન્સર જેવા દર્દના ઇલાજ માટે શેક આપવાનું મશીન પાટણ જિલ્લામાં ન હોવાના કારણે મહેસાણા અને અમદાવાદ જવું પડે છે. ગરીબ અને મધ્યમ વર્ગના દર્દીઓને આ ખર્ચમાં પહોંચી શકાય તેમ નથી, ત્યારે પાટણ જનતા હોસ્પિટલ દ્વારા 65 કરોડથી વધુના ખર્ચે મુંબઈમાં વસતા પાટણવાસી વિરેન્દ્ર પોપટલાલ શાહની પ્રેરણાથી કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે. ત્યારે જનતા હોસ્પિટલ પાછળના ભાગે રૂપિયા 65 કરોડના ખર્ચે દાતાઓના દાનથી નવીન અદ્યતન કેન્સર હોસ્પિટલ બનવા જઈ રહી છે. તેનું જનતા હોસ્પિટલના ટ્રસ્ટી ડોક્ટર પ્રમોદભાઈ પટેલ, દેવેન્દ્રભાઈ પટેલ અને પ્રતિક પટેલના હસ્તે અને પાટણ સાંસદ ભરત ડાભી, જનતા હોસ્પિટલના મેનેજિંગ ટ્રસ્ટી મનસુખભાઈ પટેલની ઉપસ્થિતિમાં બુધવારે ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પાટણ સાંસદ ભરત ડાભી, જનતા હોસ્પિટલ મેનેજિંગ ટ્રસ્ટી મનસુખલાલ પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, ડોક્ટર જે કે પટેલ, નગરપાલિકા બાંધકામ શાખા ચેરમેન નીતાબેન પટેલ, મનોજ પટેલ, દિલીપ પટેલ, અશોકભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં વિવિધ સંસ્થાઓના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.